રામ દોસ્તો, જય માતાજી. પાછળ તમે જોઈ શકો પતરાનો ગેટ આપણે બનાવ્યો છે, તેનો રિવ્યૂ કરી રહ્યા, કેટલો ખર્ચો થયો, કેટલામાં તૈયાર થયો. જોઈ શકો છો આપણે ગેટ બનાવે છે. હાઇટ પણ તમને જણાવી, હાઇટ કેટલી છે? પાંચ ફૂટ હાઇટ છે ટોટલ. આમ વીસ ફૂટ છે ટોટલ. એક એક સાઈડ સ્લાઇડર ગેટ છે, આમ સ્લાઇડર ખોલતો અહીંયા જો લોક લગાવે છે. હા, તમારી કોરાય લઈ લો, લે બસ. અહીંયા જોઈ શકો તમે, રિવ્યૂ કરી લીધો છે કોલના ગેટ. અહીંયા અંદરથી પણ ધક્કો માર. ઓકે, નાખી દે પાછું. બંધ કરી, બંધ. બસ. અહીંયા જે ઊભો થાંભલો છે, ચાર બાય ચારનો થાંભલો યુઝ કરે છે. પાઇપની અંદર બોર્ડર જે પટ્ટી છે, ત્રણ દોઢની બોક્સ પાઇપ યુઝ કરી છે. અંદર જે પટ્ટી આપણે જે સપોર્ટમાં પતરાના અટેચમેન્ટ કરવા લીધી છે, બે બાય એક લીધી છે અને અહીંયા લોક લીધો છે. અહીંયા પણ એવી જ રીતે છે, ઉપર ત્રણ દોઢ લીધી છે અને ઉપર નીચે બે બાય એકની બોક્સ પાઇપ યુઝ કરી છે અને અંદરની સાઈડ આપણે પતરા મારે છે. એસઆરના ઝીરો પોઈન્ટ સિક્સ, એસઆરના જિંદાલના ઝીરો પોઈન્ટ સિક્સ પતરા યુઝ કર્યા છે. અહીંયા જે પાછળથી સી ચેનલનો ઉપયોગ કરે છે, ચારની સી ને ચાર બેની, અને નીચે ચાર બેની સી ચેનલ પથરી અને એંગલ શેપ યુઝ કર્યો છે. એ પાછળ પણ એ રીતે લીધું છે આપણે અહીંયા સુધી. એ તમે જોઈ શકો છો. અહીંયા પણ થોડું અટેચમેન્ટ કરી દીધું છે, ચાર બારને લીધી છે. અહીંયા જે તમે જોઈ શકો જિંદાલ ઝૂમ કરીને જિંદાલ બધા ઝીરો પોઈન્ટ સિક્સ દોઢસો જીએસએમ. ટોટલ ખર્ચાની વાત કરીએ તો ખોલ દો બહારથી.
પતરાની વાત કરીએ તો ટોટલ પતરા છ હજાર રૂપિયાના પતરા યુઝ થયા છે. લોખંડની પાઇપની વાત કરીએ, ત્રણ દોઢની બોક્સ પાઇપના ચોવીસ ચોવીસ કિલો, વીસ ફૂટની અંદર ચોવીસ કિલો વજનવાળી યુઝ કરી છે. અહીંયા ઉપર જે ત્રણ દોઢની બોક્સ પાઇપ છે અને ટોટલ ખર્ચાની વાત કરીએ તો ત્રીસ હજાર રૂપિયાની અંદર આ શે આ ગેટ તૈયાર થયો છે. વીસ બાય પાંચનો ગેટ છે, જિંદાલના પતરા યુઝ કર્યા છે. તમે જોઈશો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ તમે પર તમે નવા હોય તો પ્લીઝ, અને અમારા ફેસબુક પેજ ઉપર તમે નવા પ્લીઝ અમને ફોલો કરવાનું ન ભૂલતા. આ રીતે નવા નવા શેડના વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમે